એક યુવાન ઘરમાં પ્રવેશતાની સાથે જ તેના પિતાની છબીને પકડીને રડવા લાગે છે. એવું તો શું બન્યું હતું? આગળ જુઓ આ વિડીયોમાં. એક શહેરમાં 21 વર્ષનો નવયુવાન કોલેજમાં ભણતો હતો. તે ભણવામાં ખૂબ હોશિયાર હતો. તેના પિતા ખૂબ પૈસાવાળા હતા. એકવાર બાપ અને બેટો જમવા બેઠા હતા. પપ્પાએ પૂછ્યું, બેટા, ભણવાનું કેવું ચાલે છે? બેટાએ કહ્યું, સરસ પપ્પા, આ વખતે તો કદાચ યુનિવર્સિટીમાં પ્રથમ નંબર આવશે. થોડીવાર પછી દીકરાએ તેના પપ્પાને પૂછ્યું, પપ્પા, જો મારા પ્રથમ નંબર આવે તો તમે મને ગિફ્ટમાં કાર લઈ આપશો ખરા? બાપે હા પાડી. પિતા ખૂબ પૈસાવાળા હતા. તેમણે તે કાર ખરીદવી તો રમતની વાત હતી. પેલો છોકરો રાજી થઈ ગયો. તે કાર તો તેના ડ્રીમ કાર હતી. તેને વાંચવાનો ઉત્સાહ અનેક ગણો વધી ગયો. તેણે તનતોડ મહેનત કરવાનું શરૂ કરી દીધી. કોલેજમાંથી જતા આવતા તે શોરૂમ આગળ 2-3 મિનિટ ઊભો રહીને તે કાર જોઈ લેતો. થોડાક દિવસો પછી કારનું સ્ટેરિંગ પર તેની આંગળીઓ ફરતી હશે, આ વિચાર તેને રોમાંચિત કરી દેતો. આ કાર બાબતે તેણે તેના મિત્રોને પણ વાત કરી રાખી હતી. ધારણા પ્રમાણે જ તેની પરીક્ષા ખૂબ સરસ રહી. યુનિવર્સિટીમાં તે પ્રથમ આવ્યો છે તેવી જાણ થતાં જ તેણે કોલેજ પરથી જ પોતાના પિતાને ફોન કરી દીધો. પોતાની ભેટની વાત યાદ કરાવી દીધી. પછી એ ઘરે જવા નીકળ્યો. જેમ જેમ ઘર નજીક આવતું ગયું તેમ તેમ તેના ધબકારા વધવા લાગ્યા. તેના આંગણામાં ગોઠવાયેલી સ્પોર્ટ્સ કાર કેવી લાગતી હશે તેવી કલ્પના કરતો એ ઘરે પહોંચ્યો. કમ્પાઉન્ડરનો દરવાજો ખોલીને આંગણામાં એણે નજર નાખી, પણ પેલી કાર ક્યાંય દેખાઈ નહીં. એ થોડોક નિરાશ અને ઉદાસ થઈ ગયો. કદાચ કારની ડિલિવરી પછી લેવાની હશે તેમ વિચારી એ ઘરમાં દાખલ થયો. નોકરે તેને આવીને કહ્યું, શેઠ સાહેબ તેમના રૂમમાં તેના આવવાની રાહ જુએ છે. તે દોડતો પિતાજીના રૂમમાં પહોંચ્યો. એના પિતાજી જાણે આવવાની રાહ જ જોઈ રહ્યા હતા એવું લાગ્યું. એના આવતા જ એમણે ઊભા થઈને યુવકને ગળે વળગાડ્યો. અમીર બાપનો દીકરો હોવા છતાં બાપના પૈસે તાગડધીન્ના કરવાને બદલે દિલ દઈને ભણવાવાળો દીકરો માટે કેટલું બધું ગૌરવ છે એવું પણ કહ્યું. સુંદર કાગળમાં વીંટાળેલું એક નાનકડું બોક્સ એને આપીને કહ્યું, દીકરા, આમ જ આગળ વધતો રહે એવા મારા આશીર્વાદ છે. આ લે તારા માટે ઉત્તમ ભેટ. એટલું કહી બોક્સ દીકરાના હાથમાં આપી તેઓ પોતાને કામે જવા નીકળી ગયા. પિતાના ગયા પછી દીકરાએ બોક્સ ખોલ્યું. જોયું તો એમાં પાક્કા પૂંઠાવાળું સોનેરી અક્ષરોથી લખેલું નીતિવચનો બંને હાથમાં પકડીને તે થોડીવાર તેની સામે જોઈ રહ્યો. તેને અત્યંત ગુસ્સો આવ્યો. તે નીતિવચનો એમ જ ટેબલ પર મૂકીને એ વિચારમાં પડ્યો. અઢળક સંપત્તિ, પૈસા હોવા છતાં પોતાની એક જ માંગણી પૂરી કરવામાં બાપનો જીવ ન ચાલ્યો તે વાત તેને હાડોહાડ કોરી ખાતી હતી. સ્પોર્ટ્સ કાર આવવાની હા પાડ્યા પછી પણ તેના પિતાજીનો જીવ ન ચાલ્યો એનું એને ખૂબ જ લાગી આવ્યું.
એ પોતે પણ સ્વમાની હતો એટલે બીજી વખત પિતા પાસે માગવાનો, એને યાદ અપાવવાનો તો સવાલ જ નહોતો પેદા થતો. ઘણો વખત વિચાર કર્યા પછી એણે કાગળ લીધો. એમાં ટૂંકમાં જ લખ્યું, પૂજ્ય પિતાજી, સ્પોર્ટ્સ કારને બદલે નીતિવચનો આપવામાં આપનો કોઈ શુભ ઈરાદો હશે એવું હું માનું છું, પણ મારે સ્પોર્ટ્સ કાર જોઈતી હતી. હું ઘરેથી જાઉં છું, ક્યાં જાઉં છું ને નહીં કહું. જ્યારે તમારી સમકક્ષ પૈસાદાર બની જઈશ ત્યારે જ હવે તમને મોં બતાવીશ. એ જ પ્રણામ. ચિઠ્ઠી નીતિવચનોના બોક્સ ઉપર મૂકીને ઘરેથી નીકળી ગયો. નોકરે તેને પાછો વળવાની, ક્યાં જઈ રહ્યો છે તે જાણવાની ખૂબ કોશિશ કરી, પરંતુ બધી વ્યર્થ હતી. કોઈને કંઈ પણ કહ્યા વિના એ જતો રહ્યો. વર્ષો વીતી ગયા. યુવકના નસીબમાં ખૂબ સારા હતા. મહેનત, હોશિયાર એ તો હતો જ, એટલે બિઝનેસ શરૂ કર્યો. એમાં એને અણધારી સફળતા મળી. અતિ શ્રીમંત બની ગયો. સુંદર મજાનું ઘર બનાવી એણે લગ્ન પણ કરી લીધા. વચ્ચે વચ્ચે એને પોતાના પ્રેમાળ પિતાની યાદ આવી જતા, પરંતુ ચહેરા પાછળ કંજૂસ માણસનો ચહેરો તેને તરત જ દેખાતો. માતાના મૃત્યુ પછી પોતે આટલા વર્ષમાં એક સ્પોર્ટ્સ કાર જ માગી હતી. અઢળક પૈસા હોવા છતાં તેના પિતાએ કારને બદલે સુફિયાણી ફિલોસોફી જાળવા ફક્ત નીતિ વચનો જ આપ્યા. એ યાદ આવતા જ એનું મન કડવાશથી ભરાઈ જતું. પરંતુ એક દિવસ વહેલી સવારે ન જાણે કેમ એના પિતાની ખૂબ યાદ આવતી હતી. હવે એ ઘણા વૃદ્ધ થઈ ગયા હશે. કંઈ નહીં તો એમની સાથે વાત તો કરવી જ જોઈએ. વૃદ્ધ માણસોને સંતાનોના અવાજથી પણ શાતા વળતી હોય છે. પિતા સાથે ફોન પર વાત કરવાની અતિ તીવ્ર ઈચ્છા થઈ આવી. આમે સમયની સાથે દરેક ગુસ્સાનું કારણ નાનું થતું જાય છે અને એકાદ દિવસ એવો પણ આવે કે માણસને એમ થાય કે યાર, અરે, આવા નાના અને વાહિયાત કારણ માટે આપણે આટલા બધા ગુસ્સે થયા હતા. કંઈક આવું જ યુવાનની સાથે બની રહ્યું હતું. એણે ફોન લઈ પોતાના ઘરનો નંબર ગુમાવ્યો. સામા છેડે જ્યારે કોઈએ ફોન ઊંચક્યો ત્યારે તો એના ધબકારા ખૂબ વધી ગયા. પિતાજી સાથે પોતે કઈ રીતે વાત કરશે એની અવઢવ સાથે એ હેલો કહ્યું, પણ એને નિરાશા સાંપડી. સામે છેડે એના પિતાજી નહોતા, પણ ઘરનો નોકર હતો. નોકરે કહ્યું કે શેઠ સાહેબ તો અઠવાડિયા પહેલાં જ અવસાન પામ્યા. તમે પોતાનું સરનામું જણાવેલ નહીં એટલે તમને જાણ સી રીતે કરી શકાય? પણ મરતા સુધી તમને યાદ કરીને રડતા હતા. તેમણે કહેલું કે તમારો ફોન ક્યારે પણ આવે તો તમને બધો કારોબાર સંભાળવા બોલાવી લેવા, એટલે તમે આવી જાઓ. પેલા યુવક પર તો જાણે વજ્રઘાત થયો. પોતાના પિતાને છેલ્લી ક્ષણોમાં પણ મળી ન શકાયું એ વાતની વેદનાથી તેનું હૈયું વલોવી નાખ્યું. પણ હવે શું થાય? પોતાના ઘરે પાછા જવાની ઈચ્છા સાથે એણે સહકુટુંબ વતન તરફ પ્રયાણ કર્યું. ઘરે આવીને સીધો જ પોતાના પિતાના રૂમમાં ગયો અને પિતાની છબી સામે ઊભા રહીને ખૂબ જ રડ્યો.
તેની આંખો થોડી વાર બંધ કરીને તે ઊભો રહ્યો ત્યાં. પછી પોતાના રૂમમાં આવ્યો. એની બધી જ વસ્તુઓ બરાબર વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હતી. પિતાજી ચોકસાઈ અને સુઘડતા ખૂબ જ આગ્રહી હતા એ બરાબર દેખાઈ આવતું હતું. એવામાં એની નજર ટેબલ પર પડી. ટેબલ પર સોનેરી અક્ષરવાળો નીતિવચનો પડ્યા હતા. આ નીતિવચનોના કારણે જ તેને ઘર છોડ્યું હતું. એના મનમાંથી પિતાજી માટે ઘણી બધી કડવાશ ગાયબ થઈ ગઈ હતી. તેણે નીતિવચનોને હાથમાં લઈ ખોલ્યું. પ્રથમ પાના પર જ એના પિતાએ લખ્યું હતું. હે ભગવાન, મારા દીકરા જેવા ઉત્તમ સંતાનને ભેટ કઈ રીતે આપવી તે તું મને શીખવાડજે. એણે માગેલી વસ્તુઓ સાથે તેને ઉત્તમ સંસ્કારનો વારસો પણ આપી શકું એવું કરજે. એ યુવકને આજે પોતાના પિતાએ લખેલ આ શબ્દોના નીતિવચનોના શબ્દો જેવા મહાન લાગ્યા. એ શબ્દોને ચૂમવા એણે નીતિવચનોને હોઠે લગાડ્યું ને એ જ વખતે એના પાનામાંથી ક્યાંક છૂટું વચ્ચે ક્યાંક છુપાયેલું એક નાનકડું કવર નીચે જમીન પર પડ્યું. પેલા યુવાને એ કવર ખોલ્યું તો એમાં હોન્ડા સ્પોર્ટ્સ કારની ચાવી અને સંપૂર્ણ ચૂકતે લખેલું પેલા શોરૂમનું બિલ હતું. એના પર તારીખ હતી એ પ્રથમ નંબરે પાસ થયો આવ્યો હતો એ જ દિવસની હતી. કંઈક કેટલીય વાર સુધી એ નીચે બેસી રહ્યો. પછી હૃદય ફાટી જાય એટલું બધું રડ્યો. ધ્રુસકે ધ્રુસકે એ પછી કલાકો સુધી સુમસાન બની પોતાના પિતાની છબી સામે જોતો રહ્યો.